ખરી વર્તીમાં આવીને ખેલો જોઈ લો ભાઈ, ભાવનો છે આ, આ મેળો ભાવનો છે. અને વચનમાં વિશ્વાસ રાખ્યો ને જ્યારે દોવા બેઠો ને એટલે લવારીને દૂધ આવ્યું. અને ત્યારે સાહેબ એ ઘેટા બકરા ચારવા વાળો, કપડે મેલા ગેલા કપડા, પણ જેના હૃદયની અંદર એવો નિર્મળ ભાવ ને એ વાતને તરત શાનમાં સમજી ગયો કે આયો છે ને આવી રીતનું બન્યું છે ને તો જેવો તેવો માણસ આવ્યો હોય. અને તરત કહી દીધું કે પ્રભુ હવે સાથે રાખજો. કારણ કે હરજી તું મને ઓળખી ગયો કે હા, સાડી ત્રણસો વર્ષથી વાટ જોતો હતો. હરજી ભાટીને રામદેવ પીરને સાડી ત્રણસો વર્ષનો ગાળો છે, તમે એમના સમજતા ભેળા હતા બે. પણ એ કોઈ બી સ્વરૂપમાં આવી અને જે રામદેવ પીર સ્વરૂપમાં આવ્યો ને એટલે ઓળખી ગયો કે આ મારો ઠાકર ધણી છે, આ મારો નિજાર ધર્મનો બાદશાહ છે, આ મહાપુરુષ છે. અને એને ઓળખી ગયો અને તરત જ ભગવાનને કીધું કે હવે ભેળા રાખો, હવે સ્વર્ગમાં મારી હગાઈ કરો, મારે હગાઈ કરવી. અત્યારે તો ગુરુ મહારાજ પાસે જો એટલે ગુરુ મહારાજને કહે કે બાપુ ઘરે બરાબર મેળ ના આવતો ને ઝઘડા થાય. મહારાજે કહે કે ભાઈ અમારે એમ જ છે. ઘણી વખત અમે ગિરનારમાં જન, બાપુ જય ગિરનારી, અમારા કી જી બરબારી નહીં. આ વાત સમજાવી સાહેબ, આ તો ગુરુચરણમાં જે જાય ને એને વાત સમજાવી છે. ગુરુચરણની વાત છે ને એ વચન છે, અને વચન જેને જેને સમજાણો ને એ ભારતની ભૂમિ માથે જેનો દાખો અમર બની ગયો, એનું નામ અમર બની ગયું. એ નામના આધારે નિરાત મહારાજે સુંદર વાત કરી છે હો કે તમે નિષ્ઠા રાખજો, નિષ્ઠાનું ફળ તમને આવશે આવશે ને. કોઈ પણ આજે માતાજીના જે મંદિર છે ને એની અંદર કાલે પ્રાણ પ્રતિષ્ઠા થશે દેવવા, હે વાજતે ગાતે આખા ગામની અંદર શોભાયાત્રા નીકળી અને માની છબી પૂજન જે પ્રાણ પ્રતિષ્ઠા વેદ મંત્રો દ્વારા કરવામાં આવશે ને, એટલે આખા એક ગામની એકતા, આખા ગામનો પ્રેમ ભાવ એક થાય ને એટલે માને તે પ્રગટ થવું પડે, એ નામે આધારે આવી જાય હો. એ કેમ કે નામનો આધાર છે. એ નામ ઉપર તમને જેના ઉપર શ્રદ્ધા રાખો ને એના પર પૂરેપૂરી રાખજો સાહેબ, ખૂબ નિષ્ઠા રાખજો. જીવનમાં મનુષ્યનો દેહ મળ્યો છે એ વારંવાર આપણને નહીં મળે, વારંવાર નથી મળતો. એટલે મહાપુરુષો આપણને ટકોર કરે છે કે તું આ પળે જાગી જા, આજની ઘડી છે આ રળિયામણી, કાલ કને જોઈ છે. જે જે સંતોની વાતમાં જાગી ગયા છે તો ગોરખનાથ જેવાને વાત કરી છે કે હે વીરા મારા, તમે બોલતા પુરુષને ધાવો, બોલતા પુરુષને ધાવો તો પ્રગટ થઈ જાય તમારો દાવો. આ કાયા નગરીમાં તપાસી લેજો, મોય બેઠેલો છે એક બાવો. ઈ બાવાની તમે જો ખોજના કરી લ્યો તો તમારો જન્મ મટી જાય, મરણે મટી જાય અને પ્રગટ થઈ જાય દાવો તમે બોલતા પુરુષને.
આ હાલ પ્રગટ બોલી રહ્યો છે એ કોણ છે? તો મહાપુરુષો ભારતના સંતો કે છે, બોલે એ નર તો બીજો નથી, પરમેશ્વર છે પોતે. અજ્ઞાની નકલ મઠો અળગો રહીને, અળગો રહીને ગોતવાની વાત નથી સાહેબ. પરમાત્મા તમારાથી કંઈ જુદો નથી. મા શક્તિ ભવાની ચામુંડા પણ તમારાથી જુદી છે, એ તમારી અંદર જ બેઠેલી છે. ખૂબ ભાવથી જો કદાચ પ્રાગટ્ય કરો ને તો હોમો છે ઈરી એમાં આવે, કારણ કે એને ખબર પડે આદ્ય શક્તિ ભવાની છે. પણ જો કદાચ એને રૂવાટામાં ધૂણવા આવવું હોય ને તો આ પોચ ભૂતોનું શરીર ગોતે છે ને એમાં આવીને કહે છે કે બોલ દીકરા તારું હું જોવે છે. હે, આ વાત સંતોની છે, ખૂબ સમજવા જેવી છે. અને એટલે ખૂબ સુંદર વાત નથી કરી, ઊંચી મેળી મારા સંતની મેં તો માલી ન જાણી. આ મેં ઊંચી મેળી છે પણ એને માલતા આપણને આવડતું નથી, કારણ કે ગુરુ મહારાજના શરણે જેમ સેમ વાત સમજાઈ જાય તો આ માણસ કરી શકે. અને પછી માણસમાંથી માનવ બની જાય. માનવ બને ને એટલે પછી એને જન્મ કે મરણ લેવો પડે નહીં. જન્મ મરણ કોનો થાય છે? કે જે માનવી બને ને એને જન્મ ને મરણ થાય, ને માનવ બને એને જન્મ મરણ આવે. કારણ કે ગુરુ મહારાજના શરણે જો એટલે તમારો જન્મ ને મરણનો ચક્કર ટાળી નાખે અને એને અવતાર આપી દે સાહેબ. પછી તો કહે છે કે એ માનવ તો વિશ્વાસ કરી લે, સમય બની સમજાવો છો આ દુનિયામાં, પછી હું ઈચ્છાથી અવતાર ધરીને આવું છું, પડતો નથી. એટલે ખૂબ સંતો પ્રત્યે ભાવ રાખજો. ખૂબ સાહેબ પોતાની દ્રષ્ટિની અંદર કદી માં ભગવતીના સાનિધ્યમાં બેઠા હતા, માધ્ય શક્તિ ભવાનીની પ્રતિષ્ઠા થશે, આખું ગામ કાલે આનંદમય હશે. પણ ખૂબ શ્રદ્ધાનો ખૂબ વિશ્વાસ રાખજો. નાનું મોટું કોઈ પણ ખૂણે ખચકે કદાચ ચોય વ્યસન હોય તો જેને તમે માનતા હોય ને એની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ને તો એને છોડી અને બીજે ચોય જતા નહીં. તમારું વ્યસન છોડી મૂકજો. વ્યસન જો જેના ઘરમાં હશે તો જીવનની અંદર મહાભારત થશે થશે નહીં. અને જો કદાચ પ્રેમ હશે ને તો એ રામની લીલા છે, ત્યાગ ભાવના હશે. અને રામ સુંદર વાત કરી હતી કે બાવીસ જનવરીએ જેવ સાહેબ ભગવાન રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા થઈને, પણ એમાં એક વાતમાં સાહેબ એક પ્રશ્ન એવો છે કે જે વખત રામ અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ તો દશરથનો દીકરો હતો, તો પછી અસલ રામ કોણ? કારણ કે સાહેબ સબકા બાપ હૈ, બેટા વો કિસી કા નહીં, બેટા હોકર જો અવતાર લે તો વો સાહેબ. કબીર સાહેબે કીધું છે કે જો સાહેબ સબકા બાપ હૈ, જેમ કે જે રામને તમે દશરથના ઘેર દીકરો બનીને આવ્યો હોય, હે, તો એ તો દશરથનો દીકરો છે, તો દશરથનો રામ કયો છે?
અને નિરામળ નામની વાત કરી છે, નિરંજન નામની વાત કરી છે, અને તમારી ભીતર છે. એને સદગુરુ મહારાજ આવા પૂરા સદગુરુ જો મળી જાય ને તો તમને પ્રગટ કરીને આપી દે કે એ આ રામ આવી રીતનો છે. દૂધની અંદર ઘી ભરેલું છે, તલમાં તેલ ભરેલું છે, એ તર ભરેલો છે, એને ખાલી પ્રગટ કરવાની જરૂર છે. કારણ કે દીવામાં દિવેલ તો ભરેલ છે પણ પ્રગટ્યા વિના છે અંધારું. આ અંધારું મટાડવું હોય, અંધારું બીજું છે નહીં, પણ અંધારું એક અજ્ઞાન છે. અજ્ઞાન જ્યારે આત્મારૂપી જ્ઞાન પ્રકાશ થાય અને જ્ઞાનની જ્યોત પ્રગટ થાય એટલે તમારી અંદર બેઠેલું અજ્ઞાન છે ને એની અંદર લય થઈ જાય. કોઈ બહાર જાય, બહાર જાય પાછું અધૂરું રહે એમ, પણ લય થઈ જાય મોય. જેમાંથી જહાં સે ઉપજા વહી સમાયા વહી બડા અચંબા. કોઈને જોયા હોય તો કહી બતાવો મને મોતી કેસા રંગા. પણ અત્યારે કેવું છે ખબર છે? ઘુવડ ગુરાને સિપા ચેલા, દિવસે સુજે નહીં પગદંડા. અત્યારે તો બધા નાકા નાકા તો રાફડા પાઠ્યા છે. હાય બન મારો ચેલો નુપાડ ઠેલો, કરું તને ટીલું થાય મારું લીલું. આરી વાતો છે. અને મહિનામાં તો કે ચાદર આલવી હોય ને તો અમારે સેવક બનવું ને નહીં બનવું. ચાદરો ઘણી થઈ ગઈ છે. આવા સંતોના વંદનથી આવા સંતો આપણને ટકોર કરી રહ્યા છે, ખૂબ જગાડી રહ્યા છે આ માનવ દેહને. માનવ દેહની અંદર મળ્યો છે ને એવો મનુષ્ય અવતાર દેવોને દુર્લભ છે સાહેબ. સંતોએ તો કીધું છે, સંત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દોય, સુતવિધ ધારાને લક્ષ્મી હો તો ઘર ઘર પણ. બધાના ઘેર રૂપિયા હોય પણ કોકના ખાતામાં હોય, આપણે શું કરવાના દેવબા? અલોડા ગામની ધરતીમાં ઘણા કરોડપતિ છે, અજબોપતિ છે, પણ એના ખાતામાં બેલેન્સ પડ્યું એમાં આપણે શું કરવાનું? આજે જે જેના સંતોના આપણે ગુણ ગઈએ છે એ તો એના ખાતાના બેલેન્સ છે, તો આપણે ખાતામાં જમા કરાવવું કે નહીં? આપણા ખાતાનો વ્યવહાર તો ચાલુ રાખવો પડે ને. વ્યવહાર ખાતામાં ચાલુ ના રહે તો બેંક વાળા ખાતું બંધ કરી દે. કેમ કે આવી ગરમી હતી ને એક જણો બેંકમાં જતો રહ્યો, બરાબર બપોરનો ટાઈમ, આમ ગરમી પડે આમ તાહીમ આમ પોકારી જાય એવી. અડધો કલાક લાઈનમાં ઉભો રહ્યો અને બેંકના પાસે નંબર આવ્યો ને એટલે બેંકના ચેરમેને કીધું કેશિયરે કે બોલો સાહેબ, ચોપડી આલી, પૈસા લેવાના છે. એટલે પેલા તરત ચોપડી જોઈને કોમ્પ્યુટરમાં જોયું એટલે ચોપડી બહાર નાખી કે ભાઈ પૈસા નહીં. એટલે પેલા તરત સીધી એની ભાષામાં જે બોલવું તે બોલવાનું ચાલુ કરી દીધું. આ પંખા ચાલુ રાખ્યા છે, એસીઓ ચાલુ રાખી છે, ખુરશી પર બેઠા બેઠા પગાર અમે આલા છે, બેંકમાં પૈસા ના આવે બેંકો બંધ કરી દો, શું લેવામાં ધક્કા ખવડાવો ખરાબ બફોરોના, ના બોલવાનું બોલવા માંડ્યો ને એટલે બેંકનો મેનેજર કંટાળ્યો, દોડીને બહાર આવ્યો ને બોચીનથી ઝાલીને બે અરબો આલી દીધી. મૂર્ખા કે બેંકમાં તો અજબો રૂપિયા પડ્યા પણ તારા ખાતામાં નહીં, ચોથી આલુ કે. એટલે કીધું છો જીવ રાજા ખાતું રે ખોલાય ભક્તિના બેંકમાં.
હે જીવ રાજા, તું ખાતું ખોલી જા ભક્તિના બેંકમાં અને લેવડ દેવડનો વ્યવહાર ચાલુ રાખ. જો કદાચ જીવનની અંદર આ વ્યવહાર ચાલુ છે સંતોના સત્સંગનો અને લેવડ દેવડ ચાલુ છે ને, તો તમને કોઈ છેતરી જાય એવી વાત નથી સાહેબ. તમારે અંદરથી પરમાત્મા ઊભો છે. જેમ એ બીજું કશું કરવાનું નથી. કોકના ખોડણિયા માઈન ખંડાવાનું ચાલુ થઈ દો તો ડોગેરમાં ઉપર ફોતરું છે ને એ નીકળી જાય તો માંથી ચોખો જ નીકળે, બીજું કોઈ ના નીકળે હો. અને ચોખા થવું હોય ને તો હોબેલાની ધારમાં આવવું પડે. જેસલ આવ્યો સાહેબ, એ માલદે આવી ગયો, બોડાણા આવી ગયો, અંગુલીમલ આવી ગયો ને વાલીઓ લૂંટારો આવી ગયો. જેને જેને ખોડવાનું ચાલુ કર્યું, ખોડણિયા ધારમાં આવ્યા ને એટલે ફોતરું નીકળી ગયું ને ચોખા થઈ ગયા. અને ચોખા થયા પછી સદગુરુના ચરણમાં રહીને કંકુનો સંગ કર્યો, જેથી સંતોના લલાટ સુધી પહોંચી ગયા. પણ તમારે સંગ કનો કરવો છે? જો ચોખા થયા પણ જો કદાચ મગની દાળનો સંગ કર્યો તો ખીચડી ભેળા છો. ખીચડી ના થવું હોય તો કંકુનો સંગ કરજો. સંગત તમને સંગતથી બુદ્ધિ વધી જાય સાહેબ. સંગ જો કોઈ સારા માણસનો મળી જાય, આવા સંતોનો મળી જાય તો જીવન ધન્ય બની જાય એવી વાત છે. કારણ કે આ જબ તક લગ रहेगी जिंदगी फुर्सत ना मिलेगी तुमको काम से. कुछ समय में से समय निकालो और प्यार कर लो શ્રી રામ સે. તમારે જેને આ વાત જાણવી છે ને એ સંતના શરણમાં રહીને જો જાણી જાશો તો જ સાહેબ આપણા જીવનું કલ્યાણ થાય ને કે થાય એવું છે. કારણ કે જીવની ગતિ હે જાડેજા, જીવની ગતિ તો ગુરુજીની પાસ જેમ કસ્તુરીની વાસ, એ પવન પાણીને પ્રકાશ ચૌદ લોક કરંસી જેની આસ. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ, સદગુરુ પૂરા હોય ત્યો જઈને પડીએ. બધું એની પાસે છે, ગુરુ પાસે છે. મારી ભારતની નારી શક્તિઓને ખાસ વિનંતી કરું છું સાહેબ, સમયના જે જે ઓકળાની અંદર ખૂબ લક્ષ્ય રાખી એક દસ મિનિટ લઈને મારી માતાઓને કહું છું સાહેબ કે તમે જો જાગૃત થઈ જો ને તો જેસલ જીવન પલમાં પીર કરતા વાર નથી લાગી. માલદે એવો મારવાડનો એવો ડાકુ હતો ને જેને મેવાડ ગઢની અંદર કાંઈ નહોતું રાખ્યું, એને પલમાં સાહેબ ધર્મના એક રસ્તા ઉપર લાવવા વાળી ભારતની સંત માતા રૂપાદેવ કાર્ય કર્યું. હે જો જો મળ્યા ને એવા એવા જો ભારતની નારી શક્તિ હાલ જાગૃત થાય ને, જો જેમ ચામુંડ માતા જાગૃત થાય ને એમ જો તમે હાલ જાગૃત થો ને તો આ યુવા ધન ખરાબ માર્ગે જાય છે ને એને પાછી વાળવાની લાવવાની તાકાત તમારી છે સાહેબ. ખૂબ જાગજો, કારણ કે જ્યારે માના ગર્ભની અંદર બાળક રહે ને સાહેબ, બીજો ચોય સંસ્કાર, કારણ કે જે ગર્ભમાં આવે ને એ નિશાળના અત્યારના વર્ગમાં ના આવે.
અને ગર્ભની અંદર જે સંસ્કાર આવે ને એ ખૂબ માને દયા કરીને હું તો વિનંતી કરું છું, ગર્ભની અંદર બાળક હોય, સારા દિવસો પરમાત્માની દયાથી થતા હોય તો ભગવાન કૃષ્ણજીના જાપ કરજો, સદગુરુનું ભજન કરજો, દેવી દેવતામાં તમને નિષ્ઠા હોય તો ધર્મના કાર્યની અંદર તમારો વિચાર કરજો. કારણ કે જે જે તમે વિચાર સંચન કરો ને એ તમારા સોહમરૂપી શ્વાસથી જે ડૂંટીના નાભા સુધી એ તમારા બાળકને જે પોષણ મળતું હોય છે ને એ શ્વાસના જે વિચારો દ્વારા એનું પરિભ્રમણ થાય, એ શરીરનો વિકાસ થાય છે અને એવું જ બાળક તે પ્રગટ થાય છે. કારણ કે શિવાજીનો પ્રગટ પ્રમાણ છે કે પેટમાં પોઢીને સાંભળેલી શિવા રામ લક્ષ્મણની, અને એને ધર્મ ભારતની ભૂમિ માથે રહ્યો ને તાણે ભારતની ભૂમિ માથે મોગલોએ રાજ કરવા માટે, હિન્દુસ્તાનને ખતમ કરવા માટે, ધર્મ સંસ્કૃતિ આપણી ભારતને નષ્ટ કરવા માટે પ્રયાસ કર્યો હતો ને ત્યારે જ્યારે શિવાજી અહીંયા મહારાષ્ટ્રમાં પાક્યા અને સાહેબ મહારાણા પ્રતાપ જોગણ પાક્યા, બેને હિન્દુસ્તાન ધર્મની અંદર એવો ભૂમિ માથે ડંકો વગાડ્યો જેને ધર્મ હાચ્યો છે. અને ભારતના આ ભારત ભૂમિમાં હિન્દુ ધર્મને લઈને હિન્દુસ્તાન નામ પાડવા વાળા બે મહાપુરુષો અને બે જનેતાઓને વંદન છે સાહેબ. એટલે ભારતની નારી શક્તિ જાગજો, ખૂબ માતાજી પ્રત્યે શ્રદ્ધા રાખજો, સંતો પ્રત્યે શ્રદ્ધા રાખજો. તમે રોટલી કરતા હોય, સવારે ચા બનાવતા હોય કે બપોરે રસોઈ બનાવતા હોય, જો લોટમાં પાણી નાખો ને રામ રામ કૃષ્ણ કૃષ્ણ કરતા હોય ને તો એ રોટલીની અંદર કૃષ્ણ નામના દીકરા પેદા હોય. પણ તમે લોટમાં આમ આમ ખૂંદતા હોય ને પાણી રેડતા હોય અને બીજા પાડોશીની નિંદા કરતા હોય ને તો બીજા પાડોશીનું ખરાબ કરવા વાળા જ પેદા હોય. આ તો એક ટૂંકું દ્રષ્ટાંત કરીને વાણીને વિરામ કરું મહારાજ. એક હમણાં.